કુંભારવાડા વીઆઈપીના ડેલા નંબર 342ને ફાયર સેફટીના મામલે સીલ મારી દેવાયા હતા. રાજકોટ ગેમ ઝોનની દુર્ઘટના બાદ ફાયર સેફટીના મામલે તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરાઈ રહી છે. કુંભારવાડા વિસ્તારમાં આવેલ વીઆઈપીના ડેલા નંબર 342ને ફાયર સેફટીના મામલે આજરોજ સીલ મારી દેવાયા હતા. કુંભારવાડા વિસ્તારમાં સીલિંગ કાર્યવાહી હાથ ધરાતા ડેલા ધારકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો.
છેટું લાવવાનું.
અરે બોલો. હા, એ રિપોર્ટ કર્યો, એકાદ દિવસમાં કરી નાખીશ. અહીંયા ક્યાં લીંબડીમાં?
સચિનને કહેતો.
અમે સીલ ચાલુ કરી દીધું. ક્યારના તમને કઈ છે, શું કરો છો?
સાહેબ, છેટું રાખજો વાળા.
એને કે કપડા લઈ લો ને કે તમારા.
હા હા હા. હા, તે વાંધો નહીં. હા, એ વાંધો નહીં.
હવે ઓલા સાહેબને ખબર છે બીજે કઈ જગ્યાએ જવાનું.